ભચાઉ પાસે કબરાઉ નામનું ગામ, મોગલધામ. ક્યારેય કોઈ મંદિરમાં ગયા હોય
વાહ વાહ
તો આપણો હાથ સ્વાભાવિક રીતે ખિસ્સામાં જાય. ત્યારે હું પણ ત્રણ ચાર વર્ષ પહેલાં આવ્યો ત્યારે મારો હાથ પણ ખિસ્સામાં ગયો હતો અને ત્યાં સામે મેં બોર્ડ વાંચ્યો કે પૈસા મૂકવા નહીં, અને પૈસા મૂકવા એ પાપ છે.
વાહ
મેં મારા આટલા લાંબા જાહેર જીવનમાં આવું પહેલી વાર વાંચ્યું અને જોયું તો અહીંયા હજારો લોકો આવીને ભોજન કરે, ચા પાણી કરે, નાસ્તો કરે, તો કેવી રીતે થતું હશે આ? મારા મનમાં એ પ્રશ્ન. પણ મેં બાપુના દર્શન કર્યા તો એમ લાગ્યું કે આ જગ્યા બોલે છે, આ જગ્યાનું તપ છે, બાપુનું આ જગ્યા ઉપરનું તપ છે ને મોગલના આશીર્વાદ છે. નહીતર કોઈ જગ્યાએ આવું તો બને જ નહીં.
વાહ.
વગર નામ કોઈ પૈસા આપીને જસ લેવાની કોઈ કંઈ જ નહીં, એમને એમ જ તે કોઈ આજે પાંચ રૂપિયા તે લખાવે તો મારું નામ લખજો એવું કે, પણ અહીંયા કે અનાજના ટ્રક આવે, કરિયાણાના ટ્રક આવે, તેલના ટ્રક આવે, કોઈને કહીએ તો એમ કે આવું ના બને. પછી એમ હું કહું કે આ તો જાતે હું ત્યાં ગયો છું અને મને અનુભવ થયો છે, ત્યારે જ કોઈ માને કે આવડો મોટો માણસ કહે છે તો એ સાચું હશે. અને ચાર વર્ષ પહેલાં હું પહેલી વાર આવ્યો ત્યારે બરોબર મંગળવાર હતો, બાપુના આશીર્વાદ મળ્યા અને આજે પણ મંગળવાર છે અને બાપુએ મને આશીર્વાદ આપીને પાઘડી પહેરાવી છે, કેસ પહેરાવ્યો છે અને પૂજામાં મૂકવા માટે તલવાર પણ ભેટ આપી છે. હું મોગલ માના ચરણોમાં અને પૂજ્ય બાપુના ચરણોમાં સત સત પ્રણામ અને વંદન કરું છું.